દિવાળીના તહેવાર દરમિયાન ધ્યાનમાં રાખવા જેવી બાબતો અંગે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા બાબતો જણાવવામાં આવી છે. તહેવારના દિવસોમાં જો તમે વધુ સમય સુધી બહાર જવાના હો તો નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય જાણ કરો. આપનું ઘર વ્યવસ્થિત લોક કરીને જવું. તહેવાર નિમિત્તે બહાર જવાનું થાય તો ઘરમાં દાગીના કે કિંમતી ચીજવસ્તુઓ ઘરમાં રાખવી નહીં. દાગીના લોકરમાં અથવા તો સંબંધીને ત્યાં સાચવવા આપી દેવા. સોસાયટીમાં સીસીટીવી કેમેરા લગાવવા. બેંક, જ્વેલરી શોપ કે આંગડિયા પેઢી જતી પરત ફરતી વખતે ધ્યાન રાખો કે કોઈ તમારો પીછો કરતું હોય તેવું જણાય તો તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. જો તમે ઘરથી 2-4 કલાક માટે બહાર જવાના હો તો વોચમેનને જાણ કરો. વોચમેનને જણાવો કે તમારા ઘર પર નજર રાખે. ચોર મુખ્ય દરવાજેથી નહીં પણ ગ્રીલ કે પાછળના ભાગેથી પણ આવી શકે છે. તમારા ઘરે દાગીના સાફ કરવા, ધોવડાવવા કે ચમકાવવા કોઈ પણ અજાણ્યા માણસો આવે તો એમને ઘરમાં પ્રવેશ આપવો નહીં કે એમની પાસે દાગીના સાફ કરાવશો નહીં. તહેવાર ઉજવવો તકેદારી સાથે. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા સંપર્ક આપવામાં આવ્યો છે. 6359625795 આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો જ્યારે કોઈ ઘટના બને છે તો, અથવા તો 112 ઇમરજન્સી સેવા માટે એક હેલ્પલાઇન નંબર છે, તે ડાયલ કરી શકો છો.